રાજ્યમાં ચોમાસું સક્રિય થયું છે અને સાર્વત્રિક વરસાદ પણ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા આગામી તેર જુલાઈ સુધી વરસાદ અંગેની આગાહી કરવામાં આવી છે. ત્યારે હાલ કયા ઝોનમાં કેટલો વરસાદ નોંધાયો છે અને જળાશયોની શું છે સ્થિતિ, જાણીએ આ ખાસ અહેવાલમાં.
સોળ જૂનથી ચોમાસાએ સત્તાવાર એન્ટ્રી કરી લીધી છે અને ત્યારથી અત્યાર સુધીમાં વિવિધ જિલ્લાઓમાં વરસાદે ધબધબાટી બોલાવી છે. જૂનમાં ખાબકેલા વરસાદે છેલ્લા એકસો પચીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. આ સાથે જૂન અને જુલાઈના શરૂઆતી દિવસોમાં ખાબકેલા વરસાદથી સૌરાષ્ટ્ર અને કચ્છના મોટા ભાગના જળાશયો છલોછલ ભરાઈ ગયા છે. જળાશયોમાં જળસંગ્રહથી હવે પાણીની અછત પણ નહીં રહે અને સાથે જ ખેડૂતો સુધી પણ વાવણી લાયક પાણી પહોંચી રહેશે. ધોધમાર વરસાદને કારણે હાલ જગતના તાત ખુશખુશાલ છે. ત્યારે અમારા સંવાદદાતાઓ પાસેથી જાણીએ કે કયા જળાશયમાં કેટલા સ્તર સુધી પાણીનો સંગ્રહ થયો છે.
અરવલ્લી જિલ્લામાં મોડી રાત્રિથી ધોધમાર વરસાદ વરસ્યો છે. ભિલોડા તાલુકામાં ચોવીસ કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ વરસતા નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. હાલ આપણે છીએ મોડાસા નજીક આવેલા માજુમ જળાશયમાં, જ્યાં ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા રૂલ લેવલ જાળવવા માટે મોડી રાત્રિથી ત્રણ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને નદી કાંઠાના વિસ્તારોને મોડાસા, ધનસુરા અને બાયડ તાલુકાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ સાથે જ ભિલોડા તાલુકાના ઇન્દ્રાસી અને હાથમતી નદીમાં નવા નીર આવતા બંને નદીઓ જે છે એ બે કાંઠે વહેતી થઈ છે.
ધારી ડેમમાં સત્તાણું પોઈન્ટ ચુમ્મોતેર ટકા, નાયકા ડેમમાં પંચ્યાસી પોઈન્ટ પંચાણું, વઢવાણ ભોગાવમાં અઠ્યાસી ટકા, ફાલકુ ડેમમાં ત્રેવીસ ટકા, નિંબાણી ડેમમાં અઠ્યાસી પોઈન્ટ અઠ્યાસી ટકા, લીંબડી ભોગાવ વડોદ ડેમમાં ઇઠોતેર પોઈન્ટ એકાવન, વંસલ ડેમમાં સો ટકા, લીંબડી ભોગાવ બે ખોડિયાલી ડેમ એની અંદર સો ટકા, મોરસલ ડેમમાં પિસ્તાલીસ પોઈન્ટ છપ્પન, સબોરી ડેમમાં સો ટકા, ત્રિવેણી થોંગા ડેમમાં સો ટકા ભરાયેલ છે.
હવે આપણે ગ્રાફિક્સના માધ્યમથી જાણીએ કે રાજ્યના કયા ઝોનમાં કેટલો વરસાદ નોંધાયો છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં પચાસ પોઈન્ટ પંચાવન ટકા વરસાદ વરસ્યો છે. ત્યારબાદ કચ્છમાં સિઝનનો પચાસ પોઈન્ટ પાંત્રીસ ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં સિઝનનો પિસ્તાલીસ પોઈન્ટ એકતાલીસ ટકા વરસાદ ખાબક્યો છે. તો મધ્ય ગુજરાતમાં સરેરાશ ચુમ્માલીસ પોઈન્ટ અગિયાર ટકા અને ઉત્તર ગુજરાતમાં સિઝનનો એકતાલીસ પોઈન્ટ એકત્રીસ ટકા વરસાદ નોંધાયો છે અને રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો છેતાલીસ પોઈન્ટ એકવીસ ટકા વરસાદ નોંધાયો છે. એક તરફ રાજ્યના જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. રાજ્યના બાવીસ ડેમ સો ટકા ભરાઈ ગયા છે, તો છેતાલીસ ડેમમાં સિત્તેર ટકાથી વધુ પાણીનો સંગ્રહ છે. અડતાલીસ ડેમમાં પચાસ ટકાથી સિત્તેર ટકા જળ સંચય નોંધાયું છે.
તો પિસ્તાલીસ ડેમમાં પચીસ ટકાથી પચાસ ટકા પાણીનો સંગ્રહ છે અને પિસ્તાલીસ ડેમમાં હાલ પચીસ ટકાથી ઓછો પાણીનો સંગ્રહ છે. તો બીજી તરફ રાજ્યના એકત્રીસ ડેમ હાઈ એલર્ટ પર છે. ઓગણીસ ડેમ માટે એલર્ટ જાહેર કરાયું છે, તો અઢાર ડેમ માટે વોર્નિંગ જાહેર કરાયું છે. વિવિધ જિલ્લામાં એનડીઆરએફની તેર અને એસડીઆરએફની વીસ ટીમોને તૈનાત કરવામાં આવી છે. ખાસ કરીને જે આખી સ્થિતિ સર્જાઈ અને ત્યારબાદ વડોદરાની વાત કરવામાં આવે તો એનડીઆરએફની બે ટીમોને ત્યાં પણ રિઝર્વ રાખવામાં આવી છે, કારણ કે ગત વર્ષની જ વાત કરવામાં આવે તો વડોદરાની સ્થિતિ ખૂબ જ વિકટ બની હતી. હાલ ચોમાસા દરમિયાન ત્રણ હજાર સાતસોથી વધુ લોકોનું અત્યાર સુધીમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે, જ્યારે દસ જુલાઈ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.